હાલો એવરીવન, જય સિયારામ બધાયને. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે બધાનું આજના આપણા નવા વિડીયોમાં. અને અત્યારે સાંજના 6:30 થયા છે અને હજી સુધી મેં ખાલી 2 ગ્લાસ ગ્રીન જ્યુસ જ લીધું છે. આજે મેં બ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે હમણાં રિનોવેશનનું કામ ચાલુ છે ઘરમાં, તો મને જરાય ટાઈમ મળતો નથી. ભાઈ જાય પછી કચરા પોતા વાસણ કપડાં બધુંય રેડ ભફેડ પડ્યું હોય ઘરમાં, બધુંય સાફ સૂફ ને ઝાપટ ઝૂપટ ને, એટલે જરાય ટાઈમ મળતો નથી. તો એના માટે પહેલાં તો સોરી બધાને, કોમેન્ટના જવાબ નથી અપાતા અને વિડીયો પણ રેગ્યુલર નથી નખાતો, પણ જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે ચોક્કસ મળી લઈએ છીએ, બધાને વાતોચીતો કરી લઈએ છીએ. તો આજે સાંજના 6:30 થયા છે અત્યારે. નૈત્રી અને પપ્પા બે ગયા છે ગાર્ડનમાં અને મેં અત્યારે ખાલી હમણાં 5, 5:15 વાગે મેં ગ્રીન જ્યુસ પીધું છે. હજી સુધી મેં કંઈ લીધું નથી, હજી પાણી પણ પીધું નથી, ખાલી ઓનલી 2 ગ્લાસ ગ્રીન જ્યુસ લીધું છે મેં. જોકે તમને લોકોને ખ્યાલ જ છે, પણ નવા નવા ઘણા લોકો આપણી ચેનલમાં જોડાય છે, તો ખાસ તો એમને કહેવાનું મારે કે એ લોકોને મનમાં એવું હોય કે નિર્જળા કરશું તો વીકનેસ આવી જશે, ચક્કર આવશે, પાણી ઘટી જશે, પણ એવું કાંઈ થતું નથી. જો હું તમારી સામે છું, ઘરનું બધું જ કામ કરું છું, નૈત્રીને સ્કૂલે મૂકવા ગઈ, લેવા ગઈ, અને હજી સુધી મારે નિર્જળા 5 વાગ્યા સુધી કર્યા ને પછી મેં ગ્રીન જ્યુસ લીધું છે. એટલે સૌથી પહેલાં તો એવો ડર હોય તમને તો એ ડર કાઢી નાખજો હમણાં. અને બીજું ખાસ એ કહેવાનું કે હમણાં તો મારે સાંજ સુધી નિર્જળા કરવા જ જોશે, કેમ કે હમણાં બહાર ગયા હતા ને દિવાળી ઉપર ને બધે રેખડા ને તો બહુ ખાધું પીધું છે બહારનું, એટલે હવે મારે કંટ્રોલ કરવું પડશે ઘરે રહીને. બહાર નીકળી ત્યારે ખાઈ લઉં છું, પણ ઘરે આવીને પાછું કંટ્રોલ કરવું પડશે. બાકી વજન વધતા વાર લાગે નહીં. તમે કોઈ પણ ડાયટ કરો, કંટ્રોલ તો કરવું જ પડે, મેન્ટેન તો કરવું જ પડે. હું તમને ડાયટ વિશે તમને સમજાવું, તમે મહિનો 2 મહિના 3 મહિના તમે ફોલો કર્યું, તમારું વજન ઉતરી ગયું અને પછી તમે ધ્યાન નહીં રાખો તો પાછું વધી જશે. કોઈ પણ ડાયટિશિયન પાસે તમે જાઓ, તમને ચાર્ટ આપે એટલે તમે 2-3 મહિના તો બહુ ઉત્સાહથી ફોલો કરો અને તમને રિઝલ્ટ પણ મળે, પણ 3-4 મહિના જાય ને એટલે ફરી પાછું તમે ખાવાનું ચાલુ કરી દો, એટલે જે રિઝલ્ટ તમને મળ્યું છે ને એની ઉપર પાણી ફરી જાય. પછી તમે જીમમાં જાઓ તો એવું, જીમ જો કે આપણે ડેઈલી લેડીઝ ન કરી શકીએ, કેમ કે એના માટે આપણે 1.5-2 કલાકનો ટાઈમ એક્સ્ટ્રા કાઢવો પડે, ત્યાં જવું પડે, આવવું પડે. ગાડી બધાને આવડતી હોય એવું જરૂરી નથી, કેમ કે ઘણાને ગાડી ન પણ આવડતી હોય તો જીમમાં કઈ રીતના જવું, અને એ પણ તમે મહિનો 2 મહિના જાઓ ત્યાં થાકી જાઓ, હાથના અને પગના અને કમરના અને દુખાવા થઈ જાય ચાલુ, એટલે એવું બધું છે. જીમ આપણે કાયમી ન કરી શકીએ, એક્સરસાઇઝ ઘરે રહીને પણ આપણે કાયમી ન કરી શકીએ, કેમ કે આપણે આપણા માટે ટાઈમ આપણને મળતો જ નથી. આપણે સાસુ સસરા હોય, આપણા છોકરા હોય, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો એના માટે આપણે ટાઈમ કાઢવો પડે છે, આપણા માટે આપણને ટાઈમ નથી મળતો. અને આ એક જ વસ્તુ એવી છે કે આમાં આપણે આપણા માટે ટાઈમ કાઢવાનો જ નથી.
કોઈ એવું ડાયટ નથી કે કલાકે કલાકે તમારે ગ્રીન ટી પીવાની, કલાકે કલાકે તમારે મગનું પાણી પીવાનું, કલાકે કલાકે તમારે સલાડની ડીશ ખાવાની. આમાં તો એવું કંઈ છે જ નહીં. આમાં આપણે આપણું ભૂલી જવાનું છે. સવારે એનીમા લઈ લીધો, બસ આપણા માટે આપણે 15થી 20 મિનિટનો ટાઈમ કાઢ્યો, એનીમા લેવા માટે ગયા, ખાલી એટલો ટાઈમ કાઢી પછી તો આપણે નિર્જળા. પછી તો સીધું 6 કલાક પછી તમારે તમારા માટે ગ્રીન જ્યુસ બનાવવાનું છે. તો માનો કે 6 વાગે ઉઠ્યા તો 12 વાગ્યા સુધી તમારે તમારું ભૂલી જવાનું. 12 વાગ્યા સુધી તમારે મોઢામાં પાણીનું ટીપું નાખવાનું નથી. એનીમા લઈ લીધો એટલે આપણું કામ પૂરું. પછી આપણા સીધા નિર્જળા. પછી 12 વાગે, 12 વાગે તો પછી આપણે બધું કામ પતી ગયું હોય, ઘરનું કામ થઈ ગયું હોય, છોકરાઓનું સ્કૂલનું થઈ ગયું હોય, છોકરાઓ સ્કૂલે જતા હોય તો સ્કૂલે જતા રહ્યા હોય. પછી આપણે 12 વાગે, 12:30 વાગે ફ્રી થયા પછી આપણે આપણા માટે જ્યુસ બનાવી અને પી લેવાનું છે. પછી આખો દિવસ તમને જ્યારે જ્યારે ભૂખ લાગે ત્યારે સલાડ લ્યો, ફ્રૂટ લ્યો, જ્યુસ લ્યો, નાળિયેર પાણી લ્યો, મોસંબીનું જ્યુસ લ્યો, તમને જે ભાવે એ તમે લ્યો અને રાત્રે એક ટાઈમ જમી લ્યો. આ રીતનું કંઈક આપણું ડાયટ છે. એટલે સાવ સિમ્પલ ને સોબર આપણું ડાયટ છે. કોઈ પણ જાતનું ઝંઝટ નથી. ઓલું કરવું ને આ કરવું ને તે કરવું ને જોખી જોખીને ખાવાનું. ઘણાય તો એમ એવું હોય કે 100 ગ્રામ મગ ખાવાના ને 100 ગ્રામ ભાત ખાવાના ને આમાં જોખવાનું છે જ નહીં. આપણા પેટને પૂછી લેવાનું કે ભાઈ, તારે કેટલું જરૂરિયાત છે. પેટ માંગે ત્યાં સુધી ખાવાનું, પછી એમ થાય કે પેટ ભરાઈ ગયું છે એટલે આપણે ઊભું થઈ જવાનું. પાણીની તરસ લાગી, અડધો ગ્લાસની પાણીની તરસ છે તો આખો ગ્લાસ એ પાણી દેવાની જરૂર નથી શરીરને. આજે આખો દિવસ વયો ગયો છે, મારે ખાલી 2 ગ્લાસ ગ્રીન જ્યુસ એ હમણાં ગયું પેટમાં, તો મને પાણી ઘટી જવું જોઈએ ને, પણ ન ઘટે. એનું કારણ છે કે આપણે નિયમથી કરીએ છીએ, સિસ્ટમથી કરીએ છીએ. બાકી તમે એમનેમ કરો આવી રીતના ડેઈલી રોજના નિર્જળા તો તમને પાણી ઘટી જાય. એટલે નિયમથી બધું કરશો તો ક્યાંય પ્રોબ્લેમ નહીં આવે, કોઈ પણ જાતનું તમને ક્યાંય નુકસાન નહીં થાય, ઉલટાનો ફાયદો ને ફાયદો જ છે. ઘણા એવું કહેતા હોય કે રોજ એનીમા લેશું તો એનીમાની આદત પડી જશે, તો એનીમાની કદાચ આદત પડી જાય તોય ખોટું નથી, કેમ કે એનીમાથી કંઈ નુકસાન નથી. પણ હા, એક છે કે તમારો ટાર્ગેટ નક્કી થઈ ગયો છે, માનો કે તમારે 60 કિલો સુધી તમારો વજન પહોંચાડવો છે, તો 55 કિલો ન થાય ત્યાં સુધી તમારે એનીમા લેવો પડે. 55 કિલો તમારો વજન થઈ જાય પછી ધીમે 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 તમે એનીમા છોડી દો. રોજ લેતા હોય તો એકાત્રા કરો, એકાત્રા પછી 2 દિવસે, પછી 3 દિવસે, પછી 4 દિવસે, પછી અઠવાડિયામાં 2 વાર તો એનીમા લઈ જ લેવાનો. છોડી દો પછી અઠવાડિયામાં 2 વાર એનીમા લઈ લેવાનો, જેથી વધારાનો કચરો આપણા આંતરડામાં જમા થાય નહીં. અને પછી આપણે આપણો ખોરાક જ એવો કરી નાખવાનો કે એનીમાની જરૂર જ ના પડે. આપણો ખોરાક જ રો ફૂડ આપણે વધારે લઈએ અને 30% આપણે રાંધેલું ખાઈએ એટલે ઓટોમેટિક આપણો એનીમા છૂટી જાય અને આપણે એનીમાની જરૂર જ ન પડે. અને એથી વિશેષ આપણે જ્યુસ તો રોજ લેવાના જ છીએ.
એમાં આપણે આમળાને દાડમ તો નાખવાના જ છીએ. રોજ આપણે અડધું દાડમ નાખી દીધું. દાડમ ન હોય ને આપણે આમળાની સિઝન હોય ત્યારે આપણે રોજ 2-3 આમળા નાખી દીધા, એટલે આપણે એનીમાની જરૂર નહીં પડે. તો સારું, ચાલો અમુક કોમેન્ટ્સ છે આપણે એના વિશે ચર્ચા કરી લઈએ. અને આજે ખાસ તો મારે એટલા માટે આવવું પડ્યું કે વિરમગામથી આપણે અનિલભાઈ છે, તો અનિલભાઈએ મને ઘણા ટાઈમ પહેલાં વિડીયો મોકલેલો છે. એમનો 10 કિલો વજન ઉતરો છે અને અનિલભાઈએ ઘણા ટાઈમ પહેલાં વિડીયો મોકલ્યો છે, પણ મને ટાઈમ નહોતો મળતો કે હું તમારા સુધી પહોંચાડી શકું, તો એના માટે સોરી પહેલાં તો અનિલભાઈ. એટલે આજે ટાઈમ મળ્યો છે તો હું ચોક્કસ એ વિડીયો તમારા સુધી પહોંચાડીશ. અનિલભાઈ થોડુંક ધીમું બોલે છે, સ્લો બોલે છે, એકદમ ધીમું ધીમું બોલે છે, પણ તમે લોકો સમજી જાશો, હું પણ સમજી ગઈ છું, તમે પણ સમજી જાશો. તો આપણે પહેલાં અનિલભાઈના મોઢે જ સાંભળીએ કે એને કેટલો ફાયદો થયો છે. અને ખાસ તો અનિલભાઈનો મને ફોન આવેલો અને ખૂબ જ ખુશ થયા અને મારી પાસે તો શબ્દો જ નથી. અનિલભાઈ એટલા બધા વખાણ કર્યા મારા કે શું કહેવું, તો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો અને મારા યુટ્યુબ ફેમિલીનો. અને શું કહું કે મારી પાસે શબ્દો જ નથી કે એટલી તો હું લાયક પણ નથી, છતાં પણ તમે લોકો મને આ સ્થાન આપો છો માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી. અને બસ અનિલભાઈના મોઢે જ આપણે સાંભળીએ કે એમને કેટલો ફાયદો થયો છે.
બેન, મેં તમારા વિડીયો જોઈ ડાયટ ચાલુ કરી છે, તો મારે 10 દિવસમાં 10 કિલો વજન ઓછું થયું. તો આ તમારા બધાના વિડીયો જોઈ બધાએ તમારે ડાયટ ચાલુ કરે છે, તેના બધાયના 10 કિલો, 5 કિલો, કિલો એક દિવસમાં, 2 દિવસમાં ઉતરે છે. તો તમે આ બધાયને વિડીયો તમે ચાલુ કર્યા તો તમારી પ્રેરણા જોઈ આ બધા અમે વિડીયો જેટલા વજન ઉતરે છે એટલા બેન તમને આશીર્વાદ એવા આપે છે કે આ બેને જેથી તમે વિડીયો ના ચાલુ કર્યા હોત તો આવી પ્રેરણા, ભગવાનની પ્રેરણા ના થઈ હોત તો બધાય પબ્લિક હેનતા પર તમારા વિડીયો તમે બહુ સારું કામ કરો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ અનિલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મને વિડીયો સેન્ડ કર્યો, એના માટે ખૂબ ખૂબ આભાર. અને વિડીયો ખાસ તો કેટલા દિવસ પહેલાં આવી ગયો હતો, પણ સોરી હું થોડોક લેટ મૂકી શકી એના માટે. અને અનિલભાઈનું કહેવાનું એમ છે કે બેન તમે આ ચેનલ ચાલુ ન કરી હોત તો આ આટલા બધા જે લોકોએ ફાયદો ઉઠાવ્યો છે તમારા વિડીયો જોઈને તો એ લોકો સુધી આ વિડીયા ન પહોંચ્યા હોત તો ખરેખર સાચો રસ્તો કોઈને અત્યારે સાચો રસ્તો મળતો નથી. કહેવાનો મતલબ છે કે એટલા બધા ફેક વિડીયા આવે છે કે આ પીવો ને ફલાણું પીવો ને ઢીકણું પીવો ને એવું બધું બધા કરી ચૂક્યા છે, પણ કોઈને ક્યાંય રિઝલ્ટ મળતા નથી. અને તમારે તો એમ ફોનમાંય મને ઘણી બધી વાત કરી કે બેન, તમારું તો એટલું બધું આ સારું છે ને સમજાવવાની રીત સારી છે, તમે વ્યવસ્થિત રીતે સમજાવો છો, પાછા તમે કોઈ ઉપર ગુસ્સે નથી થતા, કે બધાને તમે કેટલા પ્રેમથી સમજાવો છો, એ કે સામેવાળાને મગજમાં ઘૂસી જાય ને એ રીતના એ કે તમે સમજાવો છો. એટલે અનિલભાઈ મારી સાથે ફોનમાં અડધી કલાક વાત કરી અને અનિલભાઈ જોડે વાત કરીને ખૂબ મજા આવી. અને એ કે હું તમારા વિડીયા બધાને સેન્ડ કરું છું, એ કે અમારા ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં, સગાવાલાને બધાને તમારા વિડીયા શેર કરું છું, જેથી કરીને હું એ થોડુંક પુણ્યનું ભાથું બાંધું, એ કે હું એ થોડુંક પુણ્ય કમાઈ લઉં, કે મારે કંઈ કરવું નથી, ખાલી શેર જ કરવું છે. એ કે કરો તો તમે છો બધું, એ કે ટાઈમ કાઢી કાઢીને કોમેન્ટના જવાબ આપો છો, અમારા માટે તમે આટલું કરો છો, એ કે તો અમારે તો ખાલી શેર જ કરવા છે વિડીયા, તો એ વિડીયા હું શેર કરું છું. તો મેં કીધું ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, અને આ એક સેવાનું કાર્ય છે અને હું એકલી કંઈ ના કરી શકું, તમે બધા મારી સાથે જોડાવ તો આપણે ઘર ઘર સુધી આ વિડીયા પહોંચે. તો અમુક એવા લેડીઝ છે કે જેને ઘણા બધા પ્રોબ્લેમ છે, ઘરેથી બહાર જવા ન દેતા હોય, બહાર જીમમાં જવાના, અને અમુકને આર્થિક રીતે પણ ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, તો એ લોકો મહિનાના હજાર હજાર, 1500 1500 ફીસ જીમની ન ભરી શકતા હોય, તો એ લોકો ઘરે બેસી અને ખાલી એક એનિમાનો ડબ્બો મંગાવી અને ઘરે બેસીને આ સાધના કરી શકે છે. તો એટલું ઇઝી છે, કંઈ અઘરું છે નહીં, થોડુંક મન ઉપર ખાલી કંટ્રોલ કરવાની જરૂર છે. તો ચાલો હવે આપણે અનિલભાઈનો આભાર માનીએ અને આપણે કોમેન્ટના જવાબ પણ આપી દઈએ. સાવિત્રીબેન ભાનુશાળી મુંબઈથી છે અને કે છે, હરિઓમ બેન, જય માતાજી, કટ્ટી ના થાઓ બેન, હમણાં 1-1.5 મહિનાથી બધા દિવાળી મનાઈ રહ્યા હતા, તો સાથે હું પણ મેં હમણાં ફૂલ ડાયટ છોડી દીધું હતું અને 3 ટાઈમ ખાઈ લેતી હતી અને સાથે 7 કિલો વજન પણ વધારી દીધું. હા, એ જ થાય છે કે આપણે પેલા ડાયટ કરીએ છીએ એટલે એકદમ ડાયટને લીધે આપણું વજન ઉતરી જાય છે, પણ પછી આપણે પાછું 3 ટાઈમ ખાવાનું ચાલુ કરીએ છીએ એટલે પાછો વજન વધી જાય છે. તો સાવિત્રીબેન કહે છે, મતલબ દિવાળી બહુ ભારે પડી. સાચી વાત છે, મને બી એવું જ છે, મારો પણ અત્યારે 4-5 કિલો વજન વધી ગયો છે. મારો પણ મને પોતાને એવું લાગે છે કે મારો વજન વધ્યો છે, પણ પાછું મેં 4 દિવસ ત્યાં સ્ટાર્ટ કરી દીધું છે, આજે ચોથો દિવસ છે, સાંજ સુધી નિર્જળા કરું છું. હમણાં જ ગ્રીન જ્યુસ લીધું અને રાત્રે હવે થોડીક ફ્રૂટ ને સલાડ ને જ્યુસ ને શેરડીનો રસ ને એવું જ લઈશ, ટૂંકમાં રાંધેલું 20-30% જેટલું લઈશ ને પછી સૂઈ જઈશ.
પણ કાંઈ વાંધો નહીં, પાછું તમે ચાલુ કરી દેશો એટલે ફરી પાછો વજન ઉતરી જશે, ચિંતા ન કરો. હવે તો આપણી પાસે ચાવી છે, હવે તો આપણા હાથમાં એવી મસ્ત ચાવી આવી ગઈ છે ને કે આપણે જેટલું ખાવું હોય એટલું ખાઈ શકીએ અને પાછું જેટલું ધારીએ એટલું વજન. અમારે ભેગા અમારે એક ભાઈ આવે છે ને પ્રોગ્રામમાં, અમારે એક આશીષભાઈ પેડ વગાડે છે, એ એવું જ કહેતા ફરે બધાને કે જાગુબેન જ્યારે ધારે ને ત્યારે એનું વજન ઉતારી નાખે, જ્યારે ધારે ને ત્યારે એનું વજન વધારી નાખે. તમે તો એ કે એવા છો ને જાગુબેન કે જ્યારે ધારો ને ત્યારે તમારું વજન વધી જાય, જ્યારે ધારો ત્યારે ઉતરી જાય. એટલે હવે તો આપણા હાથમાં ચાવી આવી ગઈ છે મસ્ત મજાની, એટલે ચિંતા ન કરો. બસ હવે કાલે સંકટી ચોથ છે, તો કાલે નિર્જળાથી સ્ટાર્ટ કરીશ. જેટલા કલાક થઈ શકશે એટલા કલાક કરીશ. પછી ગ્રીન જ્યુસ અને પછી ગ્રીન જ્યુસથી શરૂઆત કરીશ. અને સોરી એન્ડ thank you જાગુબેન. અરે ના ના, it's okay, હું તો ખાલી મસ્તી કરતી હતી બધાની કે હું તમારી જોડે કિટ્ટા થઈ જઈશ, પણ હું ક્યારેય તમારી જોડે કિટ્ટા ન થઈ શકું, કેમ કે તમે બધા મારો પરિવાર છો, તમે બધા મારો ફેમિલી છો. એટલે પરિવારથી ક્યારેય આપણે જુદા રહી શકીએ ખરા? ન રહી શકીએ. એટલે હું ખાલી જસ્ટ ખાલી એવું કહેતી હતી બધાને. અને એનું પણ રીઝન છે કે તમે લોકો જો તમને ફાયદો થયો હોય તો તમે લોકો તમારો ફોટોઝ વિડીયો શેર કરો તો આગળ આપણી ચેનલમાં, આ જેમ કે અનિલભાઈએ કેમ આપણે અત્યારે મોકલો, તો એવી રીતના હું મૂકી શકું, જેથીને બીજા કોઈ માનો કે 200 કે 500 જણા સુધી આપણો વિડીયો પહોંચ્યો તો એમાંથી 50 લોકોએ પણ આ સિસ્ટમ એડોપ્ટ કરી તો એ લોકોને ફાયદો જ થવાનો છે, નુકસાન તો કંઈ છે નહીં. ખાસ તો એટલા માટે મારી બીજું કોઈ ભાવના નથી, એક સારી ભાવનાથી હું તમને લોકોને કહું છું, એટલે કોઈ ખોટું ન લગાડતા. પછી જીગરભાઈ પટેલ કહે છે કે જય શ્રી કૃષ્ણ જાગુબેન, તમે મંજુલાબેનને પૂછજો કે કેવી રીતે ડાયટ કરે છે અને અમને જણાવજો જરાક. જો આપણે મંજુલાબેનની વાત કરી હતી ને કે મંજુલાબેને કંઈક 8 કિલો વજન ઉતાર્યું અને 72 કલાકના નિર્જળા કર્યા હતા. મંજુલાબેને આપણે આગળના વિડીયામાં જ વાત કરી કે 72 કલાક સુધી બેને નિર્જળા કરેલા છે અને કંઈક 7-8 કિલો એમનો વજન પણ ઉતરી ગયો છે. તો હવે જીગરભાઈ પટેલ અમારે છે એ મંજુલાબેન તમને પૂછે છે કે તમે જણાવજો કે તમે કેવી રીતે ડાયટ કરો છો, તમારો વજન કેમ ઉતરો, એ બધું તમે ટૂંકમાં લખજો, બધું ડિટેલમાં લખજો મને કોમેન્ટમાં, એટલે હું ચોક્કસ એનો આવતા વિડીયોમાં એનો જવાબ આપીશ, જેથી કરીને આપણા બધા યુટ્યુબ ફેમિલીને ખબર પડે કે ભાઈ આનો એક્સપિરિયન્સ કેવો છે, આનો એક્સપિરિયન્સ કેવો છે, આનો એક્સપિરિયન્સ કેવો છે. બધાના અલગ અલગ એક્સપિરિયન્સ હોય તો આપણે બધાને ખબર પડે. પછી અમારે હેનિલભાઈ કાકણિયા એવું આઈડી છે અને કહે છે કે પાણી પીવાય એમ પૂછે છે ભાઈ. તો પાણી પીવાય, પણ ક્યારે પીવાનું કે તમારા 6 કલાકના નિર્જળા પૂરા થાય પછી તમારે પેલું વહેલું ગ્રીન જ્યુસ લેવાનું છે. પછી ગ્રીન જ્યુસ લીધા પછી તમને જેટલી તરસ લાગે એટલું પાણી પીવાનું.
પછી પાણી પીવાની મનાઈ નથી, પણ જેટલી તરસ હોય એટલું. પછી ઓવર નહીં પીવાનું. એવું નહીં સમજવાનું કે મેં સવારથી પાણી નથી પીધું તો લાવને અત્યારે 2 ગ્લાસ પી લઉં, ક્યાંક પાણી ઘટી જશે તો, એવું મનમાં નહીં રાખવાનું. સવારના 6 કલાકના નિર્જળા કર્યા પછી ગ્રીન જ્યુસ લીધું, પછી જેટલી જરૂરિયાત હોય એટલું પાણી શરીરને આપવાનું. ઓવર પાણી નહીં આપવાનું અને ઓવર જમવાનું પણ શરીરને આપવાનું નથી. આપણે અત્યાર સુધી ઈને એ ડરમાં આપણે અત્યાર સુધી 3 ટાઈમ ખાઈ લેતા. સવારે ઉઠીને ચાલો નાસ્તો કરી લ્યો, નકર વીકનેસ આવી જશે. સવારનો નાસ્તો તો રાજા જેવો કરવો જ જોઈએ. સવારનો નાસ્તો ભરપૂર હેલ્ધી નાસ્તો કરવાનો. પછી બપોરનો ટાઈમ થયો જમવાનો એટલે મમ્મી કે હાલો જમી લ્યો, દાળ ભાત શાક રોટલી સરસ મજાના તૈયાર છે, નહીં જમો તો આમ થશે ને તેમ થશે. પછી રાતના 8:30 9 વાગ્યા આપણે ભૂખ હોય કે ન હોય, 3 ટાઈમ 4 ટાઈમ આપણે ખાઈ જ લેતા. એ એટલા માટે ખાતા, આપણને ડર હતો કે નહીં ખાઈને કંઈક વીકનેસ આવી જશે તો, નહીં પાણી પીએ ને પાણી ઘટી જશે તો. પણ હવે મને એ ડર જરાય છે જ નહીં. અને એનડીએસ કરતા હોય એ લોકોને હોવો જ ન જોઈએ, કારણ કે એ લોકોને તો પર્સનલ અનુભવ થઈ ગયા હોય છે. કેટલી કેટલી કલાકના નિર્જળા કરેલા છે, કેટલી કેટલી કલાકના રસાહાર, પછી કેટલા કેટલા દિવસ સુધી નવરાત્રિમાં તો અમુક અમુક લોકોએ 9 દિવસના અનુષ્ઠાન કરેલા હતા. 9 9 દિવસ ખાલી લીંબુ પાણી ઉપર, કોઈ જ્યુસ ઉપર, કોઈ રસાહાર ઉપર. અને એક દાખલો તો નવરાત્રિનો હતો કે કચ્છ ભુજમાં એક લેડીઝ, ટૂંકમાં એક બેન હતા, એમને બ્લડ કેન્સર હતું અને એ બેને 9 દિવસના નિર્જળા કર્યા અને બ્લડ કેન્સર એનું રિમૂવ થઈ ગયું હતું. બ્લડ કેન્સરમાંથી બેન બહાર આવી ગયા હતા, બધા રિપોર્ટ નોર્મલ આવી ગયા હતા. તો આટલી તાકાત છે નિર્જળામાં. પણ નિર્જળા સમજીને કરવાના, નિયમથી કરવાના. બાકી નિર્જળા બધા કરે જ છે. આ મોમેડિયન લોકો છે એ લોકો રોજા રહે છે, પછી જૈન લોકો છે એ લોકો નિર્જળા વધારે ને વધારે એ લોકો કરે છે, પણ એ લોકો કરવા ખાતર કરે છે. જે આપણે એનડીએસમાં જે નિયમો છે એ નિયમો પાળતા નથી, એટલે એ લોકોને કરે છે, ધર્મને અનુલક્ષીને બધા કરે છે, પણ ફાયદો નથી મળતો. અને આપણે તો આમાં આપણું પુણ્યનું ભાથું બંધાય છે અને આપણને ફાયદો ને ફાયદો છે. વેઇટ લોસ તો થાય જ છે, પણ ઘણી ખરી બીમારીમાંથી પણ આપણે બહાર નીકળીએ છીએ. એટલે જેટલું થાય એટલું કરો. હું એમ નથી કહેતી કે તમે કરો ને કરો, તમને મગજમાં ઉતરે, તમે પેલા વિડીયા જોવો, બધાના એક્સપિરિયન્સ સાંભળો, તમને એમ થાય કે આ કરવા જેવું છે, 110% તમને મગજમાં વાત ઉતરી જાય તો તમે કરી શકો છો, કોઈ ફોર્સ નથી. હું એમ કહું છું, શરૂઆતમાં તમે 6 કલાકના નિર્જળા ન કરી શક્યા તો 4 કલાકથી કરો, શરૂઆત કરો. 4 કલાક કરશો પછી અઠવાડિયા પછી 5 કલાક એની મેળે થશે, પછી 6 કલાક તો રમતા રમતા થઈ જશે. એટલે શરૂઆત કરો તો થશે, બાકી વિચારતા ને વિચારતા રહેશો તો વજન તમારું ઉતરશે, તમારું વિચારમાં ને વિચારમાં વધતું જશે. એટલે એવું છે, પણ ચિંતા ન કરો, જેટલું થાય એટલું કરો, કોઈ ટેન્શન રાખ્યા વગર એકદમ ફ્રી માઇન્ડથી કરવાનું છે. મગજમાં ટેન્શન રાખવાનું નથી જરાય એક પણ ટકો.
એટલે મંજુલાબેન, તમને સાંભળતા હોય, મારો વિડીયો જોતા હોય તો ખાસ તમને વિનંતી છે કે તમે તમારું ડાયટ ફોલો કરો છો ને રૂટીન આખા દિવસનું કહેજો. અમારા બધા ફેમિલીના અને બધાને જાણવાની ઉત્સુકતા છે, એટલા માટે ખાસ તો. અને બસ આજનો વિડીયો અહીં પૂરો કરું છું. તમને વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય સિયારામ.